રાજકોટથી સમાચાર. Parshottam Rupala કે જેઓ સોળમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. રાજકોટના રેસકોર્સ બહુમાળી ચોકમાં સભાનું આયોજન. ઉમેદવારી પત્ર ભરતા પહેલા રૂપાલાની જંગી સભાનું પણ આયોજન થઈ રહ્યું છે. શહેર ભાજપે જંગી સભાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો સોળમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે Parshottam Rupala. મહત્વનું છે, પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે એક તરફ ભારે વિવાદ થયો, ત્યાં સુધી કે રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજે માંગ કરી, પરંતુ ભાજપ અડગ રહ્યું અને હવે સોળમી એપ્રિલે Parshottam Rupala ઉમેદવારી પત્ર ભરવાના છે. રાજકોટના રેસકોર્સ બહુમાળી ચોકમાં સભાનું આયોજન.
કેવી તૈયારી?
સોળ તારીખે સવારે સાડા દસ વાગે ફોર્મ ભરવાનું છે. અત્યારે મંડપ સર્વિસની જે કાંઈ સૂચના છે એ તૈયારીના ભાગરૂપે ચાલુ કરી રહ્યા છીએ.
કેવડી સભા રહેશે? દર વખતે તમે આયોજન અહીંયા કરો છો?
પચીસ હજાર જેટલા વ્યક્તિઓ હશે, કાર્યકર્તાઓ.
ચોક્કસથી રાજકોટની અંદર સભાનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે ભાજપના અગ્રણીઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. તડામાર તૈયારીઓ. એક તરફ સમગ્ર રાજ્યની પરસોત્તમ રૂપાલાની સભા પર નજર રહેશે, ત્યારે બીજી તરફ આ પ્રમાણેના જે દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. રાજકોટના બહુમાળી ચોક છે, બહુમાળી ભવન છે, ત્યાં આ રીતે દર વખતે સભાનું આયોજન કરવામાં આવે છે. અહીંયા જોઈ શકાય છે બહુમાળી ચોક, સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરી અને ત્યારબાદ દર વખતે જે ઉમેદવારો છે તે અહીંયાથી કલેક્ટર કચેરી સુધી જતા હોય છે. આ જંગી સભાનું આયોજન આગામી સોળ તારીખના રોજ કરવામાં આવ્યું છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા દર વખતે ભાજપ દ્વારા જે વિજય વિશ્વાસ સભાનું દર વખતે આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ Parshottam Rupala જે રાજકોટના જે ઉમેદવાર છે તેમની સભા માટેની તડામાર તૈયારી શહેર ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી છે. અત્યારે જોઈ શકાય છે, આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. એક તરફ સમગ્ર રાજ્યની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાના વિરોધ પ્રદર્શન, સંમેલનો, રેલી સહિતના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ રાજકોટ શહેર ભાજપ દ્વારા આ રીતે સભાનું આગામી સોળ તારીખે જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાની આ સભા પર સમગ્ર રાજ્યના રાજકીય આગેવાનોની સાથે લોકોની પણ નજર રહેશે. કેમેરામેન શુભાષ્યની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
તો રાજકોટમાં જંગી સભાને લઈને તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ગઈ છે.